બજાર જેવું પરફેક્ટ માપથી કચરિયું બનાવવા માટે 1 કપ કાચા તલને મિક્સરમાં અધકચરા વાટવા. મિક્સરને પલ્સ ફોર્મ પર અથવા રિવર્સ ફેરવીને કે ચાલુ બંધ કરીને વાટવાથી અધકચરા વટાશે અને તેમાંથી તેલ છૂટું નહીં પડે. તેમાં 3 ચમચી સૂંઠ પાવડર, 3 ચમચી ગંઠોડાનો પાવડર અને 1 કપ જેટલો દેશી ગોળ એડ કરી મિક્સરમાં પલ્સ ફોર્મ પર વાટો. થોડા કાજુ બદામને અધકચરા વાટીને એડ કરો. 3-4 ચમચી જેટલું કોપરાનું છીણ એડ કરો. એક પેનમાં 1 ચમચી ઘી, 2 ચમચી જેટલો ઝીણો ગુંદર એડ કરો. ધીમી આંચ ઉપર 2 મિનિટ હલાવતા રહીને સાંતળો. ગુંદર ફૂલીને ઉપર આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરો. 1 ચમચી જેટલો ગુંદર રવા દઈશું અને બીજો મિક્સરમાં એડ કરી અધકચરું વાટી લો. તેમાં 2-3 ચમચી જેટલું તલનું તેલ મિક્સ કરો. હાથમાં લઈ મુઠ્ઠી વાળીને ચેક કરો કે તેલનું પ્રમાણ પરફેક્ટ છે. તેલ ઓછું લાગે તો મિક્સ કરી શકાય. તમે જોઈ શકો છો, હાથ પર આટલું ચોંટે છે તેલ, એટલું જ આપણે તેમાં મિક્સ કર્યું છે. હવે એક સ્ટીલના ડબ્બામાં ભરી દઈશું. ત્યારબાદ ઉપર થોડું કોપરાનું છીણ, એક ખજૂરની પેશી અને થોડા કાજુ બદામ મૂકી ગાર્નિશ કરી. આ રીતે બનાવેલું કચરિયું તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. રોજ સવારમાં 1 ચમચી ટેસ્ટી કચરિયાની મજા માણો.